બેન ઠાકોર. છોકરી મારી ૧૪ વર્ષની હતી અને અમારા ઘરના સામે જ તે અહીંયા એવું રહેતા હતા વ્યક્તિ, એટલે છોકરી અમારી નીકળી જઈ, એ લોકો ઉપાડી ગયા પોલાઈ પટાઈને.
સરખેજ પોલીસે ફરિયાદ જાહેર થયેલી. આ કામે સરખેજ પોલીસે પોતાના સોર્સિસનો ઉપયોગ કરી અને ભોગ બનનાર છે એને પકડી પાડી છે. સિવાય જે આરોપીઓ છે એને પણ હસ્તગત કરેલા છે. શ્રીજી રો હાઉસ કરીને સરખેજમાં પ્રણામ હાઈસ્કૂલની સામે રહે છે અને એમને ૩ સંતાનો છે પોતાને. અને એક 15એક વર્ષ પહેલાં એક અમિત ઠાકુર કરીને એમના ઘરે માણસ આવેલો, એની પાસે નાની દીકરી હતી અને એને કીધું પોતાની પત્ની ડિલિવરી વખતે ઓફ થઈ ગઈ છે, એટલે એ ત્યાં કામ કરવા રહેલો અને પછી એ જતો રહેલો, પછી પાછો આવેલો નહીં, એટલે પાલક તરીકે એમની દીકરી મોટી કરેલી. અત્યારે એને એ દીકરી છે એની ઉંમર છે ૧૪ વર્ષ અને ૭ મહિના જેટલી ઉંમર છે. જે દીકરી છે એ તારીખ ૨૯/૪/૨૫ના રોજ પોતાના ઘરેથી આવું છે એમ કે જતી રહેલી. ત્યાર પછી જે ફરિયાદી છે એણે પોતાના સગાવાલામાં તપાસ કરતા મળી આવેલ નહીં. આ દરમિયાન ફરિયાદી પોતે છે ૫/૫થી ૨૨/૫ સુધી ચારધામ યાત્રા કરવા ગયેલા. ત્યાર પછી આવીને જોયું તો એમની ઘરની બાજુમાં રહેતા વનરાજસિંહ અને ટીનાબેન કરીને છે એનું ઘર બંધ હતું, એટલે તેમને શંકા જતાં તેમણે તપાસ કરાવેલી તો તેમની દીકરીના લગ્ન વનરાજસિંહ અને ટીનાબેને રાજસ્થાનના વીરસિંહ કાળુસિંહ ઠાકોર સાથે કરેલા હોવાની હકીકત ધ્યાન ઉપર આવતા તેમણે સરખેજ પોલીસમાં ફરિયાદ કરેલી. તારીખ ૩૧ના રોજ સરખેજ પોલીસે ફરિયાદ જાહેર થયેલી. આ કામે સરખેજ પોલીસે પોતાના સોર્સિસનો ઉપયોગ કરી અને ભોગ બનનાર છે એને પકડી પાડી છે. સિવાય જે આરોપીઓ છે એને પણ હસ્તગત કરેલા છે.
આરોપીઓ કોણ કોણ છે, કેટલા અને રોલ શું છે અને કેટલા રૂપિયામાં સોદો કર્યો હતો?
આમાં અત્યારે તપાસ હાલ ચાલુ રહી છે, પરંતુ જે તપાસમાં ખુલ્યું છે એ પ્રમાણે જે બાજુમાં રહે છે જે આરોપી વનરાજસિંહ છે, એના ભાઈ ભાભી અને આરોપી વનરાજસિંહ અને ટીના એ છે, સિવાય જેની સાથે લગ્ન થયા હતા એ વીરસિંહ રાઠોડ કરીને છે, એ આરોપીઓ તરીકે છે અને તપાસ હાલમાં ચાલુ છે.
કેટલા રૂપિયામાં નક્કી કર્યું હતું લગ્ન કરવાના અને છોકરી પણ આપીને એટલે પૈસા પણ લઈ લીધા હતા?
અત્યારે તપાસ ચાલુ છે. ફરિયાદીએ કહ્યું એ પ્રમાણેની હકીકત છે, પણ હવે તપાસમાં જે ખુલે એ પ્રમાણે ખબર પડશે.
ફરિયાદીનો શું આક્ષેપ છે?
ફરિયાદીનું કહેવું એવું છે કે એમણે જે આ સગીર વયની પોતાની દીકરી છે અને એને કોઈ રીતે લલચાવી અને પોતાના વિશ્વાસમાં લઈ અને એને લગ્ન એણે કરાવી દીધા હતા. લગ્ન ધાર્મિક વિધિ પ્રમાણે સુધામાતાનું મંદિર છે રાજસ્થાનમાં આવેલું છે, ત્યાં કરેલા છે, કાયદેસરના લગ્ન કરેલા નથી.
હવે આપણે સાહેબ કયા કયા મુદ્દાઓ પર?
તપાસ કરીશું આમાં કયા કયા થિયરી ઉપર?
આમાં બેઝિક એ છે કે આ લોકોએ છોકરીને કેવી રીતે વિશ્વાસમાં લીધી, પછી કેવી રીતે સંપર્ક કર્યો, અગાઉથી કોઈ સંપર્ક કર્યો હતો કે પહેલાં સંપર્ક કરીને પછી આ છોકરીને લલચાવવામાં આવેલી હતી અને ઉદ્દેશ શું હતો એ બાબતે તપાસ કરવામાં આવશે.
સર, ફરિયાદી અને આરોપીઓ એકાબીજાના પાડોશીઓ કેટલા વર્ષથી, કેટલાક સમયથી હતા?
આ વર્ષોથી જે ફરિયાદી છે એ પોતે તો વર્ષોથી જે રહે છે અને આ બાજુમાં છે એ પણ લાંબા ગાળાથી બાજુમાં રહે છે. એના જોઈતા
સાહેબ, જેની સાથે લગ્ન થયા એની ઉંમર કેટલી છે?
એ પુખ્ત વયનો છે.
અને આજે પકડાયેલો આરોપી છે એ કામ ધંધો શું કરે છે?
સગી પકડાયેલો આરોપી છે અત્યારે જે મજૂરી કામ અને રૂટીન કામ જે કરતા હોય એ કરે છે, કોઈ વિશેષ કોઈ કામ કરતા નથી.
મીનાબેન ઠાકોર.
શું ફરિયાદ કરી હતી સરખેજ પોલીસ સ્ટેશનનો મામલો શું બન્યો હતો?
છોકરી મારી 14 વર્ષની હતી અને અમારા ઘરના સામે જ તે અહીંયા એવું રહેતા હતા વ્યક્તિ, એટલે છોકરી અમારી નીકળી જઈ, એ લોકો ઉપાડી ગયા પોલાઈ પટાઈને. અને પછી અમે ઘરેથી નીકળ્યા પછી અમે ગોત કરી પણ ના મળી. પછી અમે એ લોકોને સામે પૂછ્યું તો એ લોકો નહોતા માનતા કે ના, અમે આવું ના કરીએ, અમે દરબાર છીએ, ભાભરના દરબાર છીએ. અને એ લોકો કહેતા હતા દલાલીનો ધંધો કરતા હતા. એના ઉપર પૂરો શક હતો કે એ જ લઈ જઈશ એમ. પછી અમે સરખેજ પોલીસમાં જાણ કરી, મેં તો ભાઈ મારા ઘરે આ બનાવ બન્યો છે ને છોકરી આ રીતની જતી રહી છે અને આ લોકો ઉપર અમને શક છે, તો તમે તપાસ કરો. એટલે પોલીસે બધાએ તપાસ કરી, પીઆઈ સાહેબને પોતે અમારા સંગાત મોકલીને ભાભર ગામની અંદર બધે તપાસ કરાવીને એમના એક આરોપી પકડાયો, એમાં નાખો એમની રિંગ પકડી.
એટલે પોલીસની કામગીરી કેવી રહી?
બહુ સરસ.
સરખેજ પોલીસના વિશે શું કહેવા માંગશો કે આટલા સમય
ના, સરખેજ પોલીસ સ્ટેશન આપણા માટે બહુ સારું છે, છોકરીઓ માટે સારું છે અને અમારા લોકો જેવા માટે એ બહુ મદદગારીમાં આવીને ઊભા રહ્યા છે.
અત્યારે કેટલા લોકો આરોપી બનાવ્યા છે પોલીસે?
અત્યારે 3 જણા છે, 2 લેડીઝ છે ને એક જેન્ટ્સ છે.
અને બીજી તપાસ પોલીસની ચાલુ છે?
બીજી ચાલુ છે. એ એમ કહેશે કે તમે ટેન્શન ના લેશો, જેટલા બી આરોપી હશે એ બધાને કે અમે પકડી પકડીને પોલીસ સ્ટેશનમાં લાવી દઈશું, કે તમે તમારી છોકરી આવી ગઈ એટલે કે હવે તમે ટેન્શન મૂકી દો.